Hello guys, welcome to PATEL'S VLOGS.
ആ, കുഴപ്പമില്ല.
બહુ ટાઈમ પછી બધાના ફ્રેન્ડ્સ ને બધાના આપણા રિલેટિવ્સને બધાના હતા કોમેન્ટમાં અને ફોન પર્સનલ મેસેજમાં કે પટેલભાઈ બ્લોગ તમારા નથી આવતા.
ഏ ആ ആ ഇപ്പം ബാക്കിലെല്ലാം പോയോ?
તો ભાઈ ઓવર ટાઈમ થોડો ઝાઝો થઈ ગયો હતો, હવે થોડા ફ્રી છે અત્યારે અને સબાજ નજીક છે એટલે વાંધો નહીં આવે એવું.
ആണോ? ആ.
હવે લેડીઝ પહેલાં પહેલું તો મારા બહેનો માટે લેવાનું છે, જેમને મેં પ્રોમિસ આપ્યું હતું કે હું થોડાક ટાઈમમાં એક વિડીયો લઈને આવીશ લેડીઝ માટેની વેકેન્સીનો.
ഓ.
તો લેડીઝ માટેની વેકેન્સીમાં હાલમાં એવું છે, કેરટેકર છે અત્યારે.
ഉം. ആ, സാധാരണ സർവീസ് ചെല്ലുമ്പോൾ അവരെല്ലാം കറക്കി നോക്കുമ്പം സൗണ്ട് ഉണ്ടെങ്കിൽ അറിയാം, അറിയാവുന്നതാണ്.
અને કેરટેકરમાં શું છે, બધાના રેટ અલગ અલગ હોય છે. તો અમે પાછું એવું થશે કે રેટ તમે નાખી તો રેટ તો અત્યારે હાલમાં કંઈક નક્કી નથી.
ആ, അല്ല, ബാക്കിലെ.
રેટ હું તમને એક બે દિવસમાં આ વિડીયો આવશે ને તમે જોશો, કદાચ કોમેન્ટ કરશો એટલે ફાઇનલ થઈ જશે. અને આ આમાં જ થશે, ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં જ થશે બધું કામ. કોઈ કામ આપણે પર્સનલમાં નહીં, બધું ઓફિસેથી જ કામ થશે, કહેવાનો મતલબ.
ആ, അല്ല, സൗണ്ട് ഉണ്ടെങ്കിൽ പിന്നെ അങ്ങനെ അറിയാമല്ലോ, ഇറക്കുമ്പോഴത്തേക്ക് അറിയാൻ പറ്റും.
પણ તમારી ઇંગ્લિશની તૈયારી જેટલી હશે ને તો એ બહેનોને કેરટેકરમાં સારું છે.
ആ, കമ്പനി ഇതൊക്കെ പോകുന്നതല്ല, ഇല്ലെങ്കിൽ റവന്യൂ കൂടി കൂടി വരും.
અને સેલરી છે 12,000 સેકલ,
ആ.
2,80,000 રૂપિયા, બરાબર છે. 2,80,000 રૂપિયા સેલેરી છે. એટલે જે કંઈ બહેનોને આવવું હોય ને એ પોસિબલ છે.
ഏ
અને પેકિંગમાં જે બહેનો વાત કરતા, અમે બેકરીમાં લેડીઝ કામ કરે જ છે અત્યારે, અમારી જોડે જ કામ કરે છે. પણ આ બેકરીમાં અત્યારે હજુ વેકેન્સી નથી આવી, આવવાની છે, આવશે એટલે જણાવીશું.
ആ, ബിബിന്റെ അടുത്തോ ആരാ?
અને આવવાની છે એ પાક્કું છે.
ആ, ബിബിന്റെ അടുത്ത് തുടങ്ങിയോ? അവിടെ തുടങ്ങിയോ?
થોડાક સમયમાં એ પણ અપડેટ આવશે, બહેનો માટે ખુલશે એટલે ચાલુ જ થઈ જશે ફટાફટ.
ജോയിന്റ് തുടങ്ങിയോ? ആ, ജോയിന്റ് അടുത്ത്.
એના પછી હવે આપણે બીજા બધા ભાઈઓ જનરલ વર્કર બીજા 20 વેલ્ડર, 20 લેથ મશીન ઓપરેટર, 20 જણા બોટના પાયલેટ,
വേറെ വേറെ. ആ, ഉണ്ടോ? ആ, തുടങ്ങുന്നോ?
30 કાર મેકેનિક,
ഉം. ആ, എന്നാ
150 કડિયા કામ કન્સ્ટ્રક્શન. અને આ પેલી ચાઇનાની કંપની કે એવું કંઈ નથી, કન્સ્ટ્રક્શન જે આ 2-2 લાખ 3-3 લાખમાં આવે છે ને રહેવાના ફાફા છે એ નહીં, આખી આ સિસ્ટમ અલગ છે.
ആ, സമയമായല്ലോ അല്ലേ? ആ, എന്നാ പറഞ്ഞേ? നീ നേരത്തെ എത്തിയോ?
તમારે રહેવાનું અમારે જેવું જ આવશે ને પ્રોફેશનલ બધું, એટલે એવું કંઈ છે નહીં.
ഇല്ല, ഇനി ഇപ്പം ബ്രേക്ക് ഇരിക്കുവാ.
50 ફોર્કલિફ્ટ ડ્રાઈવર, એમાંથી લગભગ 25-20 તો થઈ ગયા હશે હાલમાં, પણ છે અત્યારે વેકેન્સી, વાંધો નહીં, એના પણ છે.
ആ, 2:30 വന്നോ? ആ ആ, ഇപ്പം 8 മണിയായല്ലോ അല്ലേ?
અને જનરલ વર્કર 100 જણ છે. જનરલ વર્કરમાં એવું આવશે, ગમે તે કામ આવશે કંપનીમાં તમને મૂકે, ગમે તે કામ આવે થાય તમારથી એવી કેપેસિટી જોઈને જ મૂકે, એટલે એવું કંઈક અઘરું આવતું નથી.
അവൻ നമ്മുടെ ഗുജറാത്തി ഫ്രണ്ടാ, അവൻ യൂട്യൂബറാ, യൂട്യൂബ് ബ്ലോഗറാ. ആ, അവൻ ഇടയ്ക്ക് ഗുജറാത്തിയിൽ വ്ളോഗും ചെയ്യുന്നുണ്ട്.
એટલે કોઈ એનું ટેન્શન ના લેતા પાછા કે જનરલ વર્કર એટલે હું પટેલભાઈ, એટલે એ રીતનું છે, બરાબર છે. એમાં બધામાં છે ને 8થી 10 કલાકનું તમારે કામ હોય, 8 કલાક રેગ્યુલર છે, ઉપરના 10 કલાક કામ કરશો તો તમને 2 કલાક ઓવરટાઈમમાં ગણાશે, બરાબર છે.
ഏ ആ, അവനവിടെ ബ്ലോഗ് ചെയ്യുന്നുണ്ട്.
અને ઓવરટાઈમ તમને મળશે વધારે, લગભગ રોજના તમે 2-2 4-4 કલાક ગણો ને તો એ જોવા જઈએ ને તો ખાસા થાય છે, એટલે એનું કોઈ ટેન્શન ના લેશો. અત્યારે હું ચાલુ જોબે છું અને આ તમારે બહુ કોમેન્ટ હતી ને બહુ લોડ વોટ્સઅપમાં વધી ગયા, તમે મેસેજ નહીં ખોલ્યા હજુ, તો એના માટે હું કહી દઉં, બધાનો એક જ ક્વેશ્ચન હતો એટલે કહું છું.
ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ થશે એ પાક્કું છે. અને ઇંગ્લિશમાં ઇન્ટરવ્યૂ કેવી રીતે થશે? તમે દૂર હોય, આપણા જે છે વડોદરા છે, સુરત છે, વલસાડ છે, પછી દમણ છે, પાટણ છે, બધા છે મારી પાસે, બધા જે જ્યાં જ્યાંથી કોલની ઇન્ક્વાયરી આવે છે એ બધાની વાત કરું. તો તમને વાંધો નહીં, ઓફિસે ના જવું હોય તો આપણે ઝૂમ પર પણ તમારું કામ થઈ જશે. ઝૂમની તમને લિંક આપવામાં આવશે, એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની. 2 દિવસ પહેલાં તમારે ઇન્ટરવ્યૂનું પ્રિપરેશન એ થઈ જશે. એ હું પર્સનલી કરાવું છું. મારા જે કેન્ડિડેટ છે, આ મતલબ આ જે ખોડિયાર એન્ટરપ્રાઇઝના આપણા, એટલે ફોન આવે છે કે પટેલભાઈ આ પૂછશે, આ પૂછશે, આપણે સપોર્ટ કરીએ છીએ. અને ફ્રીમાં ટ્રેનિંગ સેન્ટર પણ ઓફિસે ચાલે જ છે. જેને જે નજીકના છે પોરબંદર વિસ્તારના, એમને તો ખબર છે, એ લોકો જાય છે, બધું ફ્રીમાં છે, નિઃશુલ્ક ખર્ચે, એક પણ રૂપિયો એડવાન્સ લીધા વગર. બરાબર છે. એ અમારા દેવસીભાઈ અમારનું કામ છે, જે ડાયરેક્ટર છે, પ્રતાપભાઈ છે, બધા બહુ આખો સ્ટાફ છે. નામ લેવા જઈશું તો થોડુંક વિડીયો લાંબો થઈ જશે. બરાબર છે. હવે બીજી વસ્તુ કહું છું કે એક્સપિરિયન્સ લેટર તમારે બનાવવો પડશે ફિલ્ડનો. તમે જે પણ કંપનીમાં કામ કરેલું છે એ કંપનીમાં કહેવાનું, મને જનરલ વર્કરનો એક્સપિરિયન્સ લેટર બનાવી આપો, એટલે તમારું બધે હાલશે. પ્લાસ્ટિકની કંપનીમાં પણ વેકેન્સી છે, બરાબર છે. એલ્યુમિનિયમ સેક્શનમાં કામ કરવાવાળા 110 માણસો જોવે છે. એલ્યુમિનિયમ સેક્શનમાં જે લોકો કામ કરતા હોય એમાં 10 માણસ જોવે છે. પવન ચક્કી માટે તો મેં તમને કીધેલું કે 20 જણ જોવે છે. ટર્બાઇન ટેકનિશિયન છે, એ પણ હજુ જગ્યા ખાલી છે, એમાં પણ તમે લોકો અત્યારે હાલી શકો એમ હોય તો જલ્દીથી તમારા રિઝ્યુમ અને પીસીસી રેડી રાખો તો તમારે બહુ સારું થઈ જશે. અમારે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં બહુ ઝાઝી વેકેન્સી હતી, અત્યારે 20 ફાઇલની જરૂર છે હાલમાં, 20 ફાઇલ પ્લાસ્ટિકની ફેક્ટરી માટે. અને એના માટે તમારે એક્સપિરિયન્સ લેટર જોઈશે, બરાબર છે. અને બધું જ આટલું રેડી હોય ને તો એક તકલીફ છેલ્લા આવે છે, બર્થ સર્ટિફિકેટ. બરાબર, બર્થ સર્ટિફિકેટ અમારું ઇંગ્લિશમાં નથી, ઇંગ્લિશમાં કરાવો. બર્થ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં કરાવ્યા પછી પાસપોર્ટમાં તમારું જે નામ છે એ સેમ નામ બર્થ સર્ટિફિકેટમાં હોવું જોઈએ, આધાર કાર્ડમાં હોવું જોઈએ, ચૂંટણી કાર્ડમાં હોવું જોઈએ, પાન કાર્ડમાં હોવું જોઈએ. આના આગલા વિડીયોમાં પણ તમને મેં જાણ કરેલી છે, ડોક્યુમેન્ટવાળો મારો વિડીયો જઈને જોજો. જે લોકોએ વિડીયો જોયો છે એ લોકો અત્યારથી ડોક્યુમેન્ટ રેડી કરેલા હતા, એ લોકો ઇન્ટરવ્યૂ આપ્યું, પાસ થઈ ગયા અને મુંબઈ જવાની નેક્સ્ટ વીકમાં તૈયારી છે. એ વિડીયો પ્રૂફ સાથે આવશે, એટલે એનું કોઈ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આપણે હવામાં વાતો કરતા નથી કે ભાઈ 4 લાખ રૂપિયામાં બેકરીમાં ઇન્ટરવ્યૂ કરાવીએ છીએ અને પછી કે આ થાય ને પેલું થાય. ભાઈ, હજુ કોઈ પહોંચ્યું નથી. પહોંચે તો બધું સારું જ છે. બધાનું હાલે તો હાલવા જ દેવાનું, બધાનું હાલવું જ જોઈએ. આપણે એવું કશું છે નહીં. તમે ગમે તે એજન્ટ પાસે કામ આપો, કોઈને એડવાન્સ રૂપિયો ના દેતા. આ તમને નમ્ર વિનંતી છે કે તમે કાલ ઉઠીને ફસાઈ ના શકો. અને અમે તો લેતા જ નથી.
આટલી વેકેન્સી છે. અને જનરલ વર્કરમાં હાલમાં ખરેખરમાં બહુ ઝાઝી વેકેન્સી છે, તો થોડીક તમે એટલું ધ્યાન આપો ને, અને આમાં જો તમે કાગળિયા તૈયાર કરવામાં સમય બગાડો ને તો વેકેન્સી જતી રહે. એટલે પીસીસી રેડી રાખશો. Israel employment visa, work permit, જે પણ લોકો એપોઇન્ટમેન્ટ લે, પીએસકે લોગિનમાં જઈને એપોઇન્ટમેન્ટ લેવાની છે. જે રીતના પાસપોર્ટ કઢાવશો એ રીતની સેમ પ્રોસેસ આવશે અને એ રીતના જ તમારે જવું પડશે આધાર કાર્ડને પાસપોર્ટ લઈને, એટલે તમારું પીસીસી રેડી થઈ જશે. મેરિડવાળાને મેરેજ સર્ટી જોઈશે, એ પાક્કું જ છે, એમાં નહીં હાલે. અને birth certificate, marriage certificate, living certificate, ત્રણ વસ્તુ ઇંગ્લિશમાં જોઈશે, જોઈશે ને જોઈશે. બાકીનું બધું જે કામ છે, એક્સપિરિયન્સ લેટરનું કામ છે, પછી તમારે એજ્યુકેશન ડોક્યુમેન્ટ છે, એ બધું અમે તમને માહિતી આપીશું જ્યારે તમે આ બધા ડોક્યુમેન્ટ રેડી કરો, એટલે કે એને કે સ્ટેપ બાય સ્ટેપ કેવી પીડીએફ બનાવી છે, કેવી રીતે સેટ કરવા છે, કે એમ્બેસીમાં આપણે હલાવવાના છે, એમાં કોઈ ઉપર નીચે થશે એ બધું એડિટિંગ અમે કરીશું, અમે તમને સપોર્ટ કરીશું અને અત્યાર સુધી સપોર્ટ કરતા આવ્યા છે અને કરીશું. પણ આજે તમે કહેતા હતા નવી અપડેટ ઇઝરાયલની કંઈક લઈને આવો તો સારું, રાહ જોઈને જ બેઠા હતા આપણે નવી અપડેટ કે આવે અને આપણા મિત્રોને જાણ કરીએ. તો જે લોકો આવવા માગતા હોય તે તૈયાર થઈ જાઓ. સેલેરી સારી છે, 7,000 સેકલથી 10,000 સેકલ સુધીની વચ્ચે સેલેરી આવે છે. મશીન ઓપરેટરમાં હજુ પણ જગ્યા ખાલી છે અને બહુ વધારે પડતા લોકો એમાં પાસ થાય છે. મશીન ઓપરેટરનો પગાર એ સારો છે, પ્લાસ્ટિકમાંય પગાર સારો છે, મતલબ કાર મિકેનિકમાંય પગાર સારો છે, સેલેરી બધાની સારી છે. લગભગ 2 લાખની આજુબાજુ તો તમને પડશે. જો કલાકના 42 સેકલ આપે તો એ રીતના પડે, 1,70,000 પડે, 1,80,000 પડે, પણ સ્ટાર્ટિંગ પગાર તમારો 1,70,000થી 1,80,000થી સ્ટાર્ટિંગ થશે, એ આપણી ગેરંટી છે, કારણ કે એટલો મને મળે છે. કોઈ કહે કે નથી મળતો તો આપણી પાસે છે સેલેરી સ્લીપ, એ આપણે આપી દેવા તૈયાર છે. એટલો મને મળે છે, 7,500 8,000 સાયકલ જેવું તો મળે જ છે નોર્મલી ઓવર ટાઈમ. એમ નોર્મલ ઓવર ટાઈમ કરીએ તો, જાજો ઓવર ટાઈમ કરીએ ને તો હો હો, એનું તો કોઈ ટેન્શન છે જ નહીં. હવે વિડીયો લાંબો થઈ જશે એટલે શોર્ટમાં એટલું જ કહી દઉં કે કોઈને એક રૂપિયો આપતા નહીં અને જેને કામ આપવું એને આપો, એ કોઈ પ્રોબ્લેમ છે નહીં, પણ એડવાન્સ રૂપિયો કોઈને દેતા નહીં. અને આટલા ડોક્યુમેન્ટ રેડી થઈ જાય તો આ વેકેન્સી છે, કોન્ટેક કરો. દૂરના કોન્ટેક આ બાજુ થશે તો એ ચાલશે. આપણે રાણાવાવ ઓફિસ છે આપણી, શુભ મંગલમ હોસ્પિટલની સામે, ખોડિયાર એન્ટરપ્રાઇઝ, તો તમે ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. જે પોરબંદર વિભાગના છે, આપણા જે વડોદરાનો ને આ બાજુના જે છે, જે મને કહે છે પટેલભાઈ દૂર પડે છે આ છે તે, તો કોઈ એનો ઓનલાઈન પણ પ્રોસેસ આપણે કરીએ છીએ કે પીડીએફ કેવી રીતે બનાવવાની શું છે, બધું હું તમને થોડીક માહિતી હું ફ્રી ટાઈમમાં આપતો રહું છું ને આપીશ. અને દરેક મિત્રોને હવે જય માતાજી.
આ વિડીયો જેમ બને એમ લાઇક, શેર ને એને થોડો આગળ વધારો તમારી રીતના, કે જે જે લોકોને આવવું હોય ઇઝરાયલ તે આવી શકે. સેલેરી ખૂબ સરસ છે, એકદમ ફૂલ સેફેસ્ટ ને એકદમ ક્લીન એન્ડ કટ કન્ટ્રી છે. કોઈ જાતનો ક્રાઇમ રેટ ને કોઈ કશું છે નહીં. અત્યારે ફૂલ શાંતિ છે, બરાબર છે. જેમ જેમ વેકેન્સી વધતી જશે, સેલેરી વધતી જશે, એમ એમ ખર્ચો પણ તમારો અહીં આવવાનો વધતો જશે. એટલે એ રીતના તમે વિચારીને કામ કરજો અને ડોક્યુમેન્ટ રેડી કરજો. તમે શાંતિથી સાંભળ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને જેને આવવાની ઈચ્છા હોય તે ડોક્યુમેન્ટ રેડી કરજો. જય માતા.